આજ રોજ મહાત્મા ગાંધી મંદિર ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરોડોના ચેક વિતરણ કરવામાં આવ્યા. આજ રોજ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે માનનીય ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે બે હજાર ચોર્યાસી કરોડના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. આ ચેક ગુજરાતના મહાનગરપાલિકા તથા નગરપાલિકાઓને સર્વાંગી વિકાસ માટે ચેક અર્પણ સમારોહ યોજાયો, જેમાં અમદાવાદ મહાનગરપાલિકાને સાતસો પાંત્રીસ કરોડ, વડોદરા મહાનગરપાલિકાને એકસો બોતેર કરોડ, ગાંધીનગર મહાનગરપાલિકાને સાડત્રીસ કરોડ, રાજકોટ મહાનગરપાલિકાને એકસો પાંત્રીસ કરોડ, ભાવનગર મહાનગરપાલિકાને ચોરાણું કરોડ, સુરત મહાનગરપાલિકાને પાંચસો ઓગણસિત્તેર કરોડ, જામનગર મહાનગરપાલિકાને એકસો નવ કરોડ, જૂનાગઢ મહાનગરપાલિકાને એકત્રીસ કરોડ. તમામ જગ્યાઓથી કાઉન્સિલરો મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. વડોદરામાંથી પણ mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, Vadodara municipal commissioner Dilip Rana, Vadodara મહાનગર સેવા સદનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષ નેતા મનોજ પટેલ, શાસક પક્ષ દંડક શૈલેષ પાટીલ, વોર્ડ વિસ્તાર પ્રમાણે કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા.